મંગલ, જય દ્વારકાધીશ. હું છું VIPUL THAKOR. આજે જો નાહી ધોઈને સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ ને આજે જવાનું છે ત્રણસોમાં દાડીએ ડીપ પાથરવા. તો જે કોઈ મિત્રોને ડીપ પાથરવા આવવું હોય તે વી આવો. હજી તો અમારે આ રોનીભાઈ જો હવે ક્યારે પીસું કરીને ક્યારે નવરા થાય ક્યારે અને જાવી. એ ભાઈને અમારે ડીપ પાથરવા લઈ જવા છે, પણ ના પાડે છે. તોય મેં કીધું પરાણે અમે કીધું હાલ ઘડીક હાલ મજા આવશે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
જે હવે અમે જઈ રહ્યા છીએ ત્રણસો ત્રણસો બે દાડીએ ભાઈ. હવે ગતારામ, ડીંગબા અને હું કેનબેન તૈયાર કરીને હવે જઈ રહ્યા છીએ. હવે વાડીએ પહોંચી ગયા છીએ અને ડીપના બંડલ લઈને હાલતા થઈ ગયા. અમે ત્રણે લાઈનમાં હાલ્યા જાય છે. આ વાડીમાં હવે પાથરવાની છે. વાડીએ પહોંચી ગયા છીએ. એ ખેતરનું ધ્યાન રાખવા મૂક્યા છે. જો આફ્રિકાના બે દાડિયા. મિત્રો, અમારો સરખો ચાલુ થઈ ગયો છે અને અમારા ડીંગબા સરખો ફેરવી રહ્યા છે અને આ ડીપ અમારા ગતાભાઈ આમાં શેઠે જઈ રહ્યા છે.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना।
પાથરીને હવે ઘરે પહોંચી ગયા છીએ. હવે પપ્પાનો ફોન આવી ગયો છે, ખાઈ પી લીધું હોય તો વાડીએ પાણી વાળવા આવી જાઓ, લાઇટ આવી ગઈ છે.